અરે હે હાય, બીક લાગે, છાતી ફાટી જાય એમ થાય છે ને મારું. શું છે આવું? ફટાફટ આ ઝાટકા બોલે છે ને, બીક લાગે છે, ભૂત ના આવતો એવું થાય છે. પણ હવે હેડવા જતો ગોપા ગોપા બોજી. ઓહો હો હો હો, ગગો તો ઓશીન કોળિયાન બે પરોણા લઈને ઊંઝા થઈને યુદ્ધ લડવા જાવું એમ ઊંઝા છે ને ગગલા.
ઓમા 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 ઓમા.
અલ્યા પણ એ તું તો આ શું આમ?
એટલે તને ખબર તો નહીં.
પણ શું ખબર નહીં? તું તો પણ મારી નોખ એમ કરેલો છે ને.
લ્યા હાય, પણ હું બીવું છું લ્યા. હાય હાય, મારે ધબકારા પણ એમ ના તારે ઝઘડો રે ડાયરેક્ટ એમ નહીં.
અલ્યા બીવાનું આવતું હશે. મરદના ફાડીએ બિયાતા હશે.
મને તો એવું લાગે ડાયરેક્ટ બટકું ચીક ભર્યું હોય ને એમ. શું
અલ્યા શું આ પણ તો આ ભાઈ તો ખરી આ કેટલું લઈને ઊંઝો છે.
તો તને ખબર નહીં?
શું
પેલું રહ્યું ને વળખો જીવો થાય છે
અલ્યા કોઈ જીવા ના હોય, અમે તો જીવાના દ્વારા થઈ ગયા, અમને બીક લાગતી જ નથી.
તો જો ઉડી ગયો તો
અલ્યા પણ તું છોડો જ પડું એટલે
ના ના લા, હું બિયોણો તું ડાયરેક્ટ યા બટકું ભરામ પકડ્યો મને.
તું તો પણ એમ નહીં. પણ ગગલા એક વાત, ભૂતને આમ આપે થોડોક અસંભવ પડે તો ભૂતે છેટો તો હું તો તારાથી બીવીને ઉડી દઉં એમ છે.
હા,
ભૂત તો મિત્રો
એટલે તું બિયન મરી જાય આવશે અંધાડે
અલ્યા કશું અમે બિયાતા છે, મળદને ફાડીએ બિયાતા હોય તો પછી જોતું તું શું
ફાડ થઈ જાય ઓમ
ફાડ? એટલે આ થો એ બીજાના નાયણો ના બિયાય કઈ જીવનની અંદર નાયણો ના બિયાય.
ફાડતા પેલ નાયણો હમણાં ગોચો ના ચડો તો
એટલે ગોચા ચડવાની વાત નહીં, પણ હું શું કહું છું ગગલા, આ ટાઈટનું લે વાગે જબર પર
ઓવે આ છોટો કાઢી દો ને પાછ
તારે એટલે કહું છું નાની હો પાછું આ તો તું શેતુરીનો લઈને ઊંચો છે ધોકો તારે એટલે કહું છું
લીલું છે, લીલું અને અણીવાળું છે ને.
હોવે એટલે તું તો પાછું બધી સેફ્ટી બે જ જેમ કે.
આપણે રહેવું પડે સેફટીમાં.
પણ તમે એક તો માતા તમે
ચમા અડધી રાતના આમ નીકળવું પડ્યું કોકના એમ
એટલે પરસ કરવા આવ્યો તો હોવે એટલે હવે તો હમો બેહવા દે મને.
તો લાવ પરસ છે.
પરસ પરસ ઘરી મિલીને આવ્યો
હા, તો શું કરશો હોય
વાતો
એમ કોક તારે
તો બીજું છે નહીં હોય પરસ ક્યાંથી?
બીજું શાંતિ ડોસી ચઈ ગયો
બસ મજા. ડોશી હમણાં મળવા ગઈ છે,
આવે એમ લાગે છે એમ.
હવે આવશે.
તો બરાબર.
પણ હું શું કહું, અને આટલું બધું લઈને ઊંઘવાનું કારણ શું મને ક્યાં ખરી?
હા, એટલે મને બીક લાગે તો ઓમ બધા કી કે લોખંડ પાયો હોય ને તો ભૂત ના આવે, એટલે હું
અલ્યા ઓહો હો, આ ઓલું ચેવડું ગાડું હેડે છે તો એ બોલા એકલા ને એકલા કેમ કેમ ફરતા હશે આ રેલગાડું?
ચીવ ગાડું એ તો લોખંડ છે ને, પણ જો લોખંડ પાયો હોય ને તો ભૂત આવે ને ટુકડે.
પણ લ્યા કશું અમે તો
તમે એમને એમ ફરો છો કે એ તો આવી જાય તમારા પાસે તો.
મારા પાસે તો હા એટલે આપણે કશો ભૂતના ભૂત આવે તો આપી ના બીયો.
અરે ગણ્યા દાડામાં
ચમ એમ શું તે ઘણા દાડે ભૂતને કીધું પડશે કે
બીવાઈ દાઓ તમે. મેં પાયલો તો ઉલેમ પરમ દાડે દીવો થતો તો મેં પાયલો છે. આ લોખંડ હું એટલે રાખો, તમે એમને મૂંગજો એટલે ખબર પડી જાય.
લોખંડ ભૂત તો બાપડું બેઠું છે ના તમે સરકી દોસો એટલે
તો બીક લાગે તાર મેં કોઈ રાખે તો કે
ત્યાં શું
એ તો ખબર પડી જાય, ફાટી જાય, આમ આમ બે ફાડા થઈ જાય.
એ ફાડે થઈ બીજાને લ્યા. પણ તમે તો હું તો આવ્યો ને, પણ મને એમ થઈ ગયું કે મેં ના આપણને ઊંઘ આવતી છે.
તને લાગે ઊંઘ નહીં આવતી રાતની ના ડોહી જાતી રહી એટલે
ડોશી તો લ્યા આવશે, ડોશીનો શું શું લ્યા વસમાં લાવે છે, મને યાદ કરાવે છે નહીં
મને ચિંતા છે. 2-3 મહિનાથી ડોહી જાતી રહી, આવતી નહીં તારે.
તોય મેં એને એમ શું
આખા ગામમાં એક જ વાત થાય છે
શું શું થાય.
કે નાયણાના ડોહી જતી રહી છે, આવશે કે નહીં આવે.
પણ ગગા હું શું કહું, તું ગામમાં બધે એવી વાતો સાંભળે
હા કો આખા ગામમાં હોય
એમ? પણ હું શું કહું, તું કદાચ ડોશી ના આવે ને તો મારું ચેક ગોઠવડાવવું પડશે છે.
છે ભાઈમાં એક પણ થોડી કાળી કાળી ભાટ છે.
તારા પાસે તો એવા જ ભાગ હોય છે, ક્યાં સારા હોય છે આગળ ઉભા રહે હતી.
પણ ધોળી હવે શું કરવી છે?
એટલે અત્યારે તરત મારે હું શું કહું છું, મારી વાત ભાઈ, મારે તરત નથી લાવ્યો અમે.
એટલે આ ધોળી બીજી લાવી ફેરથી જાતી રહે
હજી એનો મને પાક્કું નિર્ણય આવે છે શું કે આવે છે કે નથી આવતી એ તો મને નક્કી થવું જોઈએ ને.
તો હે ને વાઈટ જો હજી 12 મહિના સુધી,
કે ઉભા રહે ઓલી હોય આવે ને પછી તું એ મારું ચેક કરાવીને લઈને આવે તો વાણું ક્યાં જાવું
હજી ના 12 મહિના સુધી ભમ, પછી બીજી વાત બરાબર ને?
ભમો નહીં એમ તો પછી મારે પછી એમ થોડા ઘણું વિચારવું પડે.
તો બીજું શું કરો તારે?
બીજું કશું નહીં, બસ આ લેર પોણે મજા.
તો તે અડધી રાતનો આવે, મારે તો ઊંઘની પથારી ફેરવી નાખી.
એટલે આ ઊંઘની શું પથારી તું એક બેહવા ના આવે અમે ઓય મોમ.
એટલે પણ ઊંઝા ચડ તો તારે ભાળી હેડવરાય પર કહેવાનું ઊંઘા જ ઊંઝો હોય
એટલે એક તો તું આખો મૂડ મારો મારી નાખે છે એક તો. બરાબર હવે મૂડ હમું કરવા જાય બોલ હે.
ચૂપ ચૂપ કરી
એ તો મારા અંદરથી મૂડ હમું થાય,
એમ મન તો શીખડાય
તારે નહીં શીખવું. અને
એમ તો હું એ કરું બોલ્યો, મારે મૂડ બગડ્યું છે, હું હમું કરવા થઈ ગયું એમ.
પણ તું તો હાલ મારો હોમો બેઠો, મને માતા મને એમ થાય છે કે તું મોણમ નહીં લાગતો
ચમ એમ?
તો આટલા કોળિયા બોળિયા લઈને ઊંઘા મને રીહ સડે ત્યાં કા કોતડો તારો કાપો
એટલે તું હવે મને ઊંઘ એક તો બગાડી છે મારે, અને હવે આવું દોઢું બોલે મજા નહીં આવે.
લે તારે હવે હું શું કહું?
એટલે ગગલાની બધા હુઈ શકશું ના, દરવાજો ખુલ્લો પડ્યો હશે.
હેડ પરો.
હેડ કે તું તારા એ પરસ કરવા આવ્યો છે, તું હેડાડે છે.
ના બે એમ તો બીક લાગે મને.
અલ્યા તું તો બે બે ને.
બે જાના બેટા બેઠા.
એટલે કુબેરો આવ્યો. એ આવરા
અલ્યા એ આરો આરો કુબેર આવરા, રામ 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 રામ.
આવડા
આવરા
અલ્યા એ
રોમ રોમ.
ઓવે.
હું શું કહું કુબેર?
અને આ શું બધું કર્યું છે?
અલ્યા આ હું ઈ જ તારે રેજે ઓને વાત કરું રહ્યો છું. આ ભલે તે કોડિયા ને ઓશિયું જા હારો બંધ થઈ ગયું બસ.
અલે પણ તું શું કેમ સાવા કરે?
એટલે તમે આ ધોકો કરવા લાવ્યો તું?
હામો બેસ તું. અલ્યા રાતના નથી ધોકા કરવા હોય આવતી તું.
ઓવે
આ બધું શું છે?
આવડે આવડે તમને કરતા આવડે?
ના ભાઈ,
હા તો બેસ તું હોય ભાઈ, સંપલ ખાઈ બૂટ ખાઈ ઓમ પગોઠ વાળીને બે
ઓછી છે ને પડ્યો છે ઘણી તાકજો
પણ તમે રાતના કેમ ભેગા થયા છો?
પરસ કરો.
શેની
છે શેની આવે પરેશ પૈસા વાળી
જો જો પરસ છે નહીં આવે તો
લાવજો તો ગણું હું.
એ અમે ગણી દે, તમારે કોઈ ગણવું નહીં.
ભગવાન. હું શું કહું,
હા
તું વાટી એકલો હેડતો આવ્યો
ના,
તો?
આ ચેડી ભૂત આવે કે
એટલે ભૂતથી નહીં બિયાતો તું બે. હું શું કહું છું તને,
આવે રૂસલ્યા તું મત.
તો એકલા હેડ્યા, એકલા જ આવવાના હશે કે
પણ આ રસ્તામાં પટાપટ શું ઉડાડી ગયું છે એ મને સારું
ઈ વળી કોક લડાતું હશે.
જોદી ઓને અડધી ખાધાની ખબર નહીં. પટાપટ શેનું છે આ તો મેં કેમ પૂછ્યું ખબર?
એટલે મન પૂછવા જો, એટલે તમને મન પૂછવા જ જો તમે.
ના ના પછી શાનું પૂછ્યું તો? હા એટલે પૂછાડ
હા તમે ચિયા રસ્તે આવ્યા?
પાદરા
પાદરા એટલે આમ આ પેલા વળકા વાળા રસ્તે આવ્યા, ચિયા રસ્તે આવ્યા તમે?
અમે અમારા ઘરેથી આયા.
તો એ નહીં હેડ્યા,
ના ભાઈ ના,
એ હેડો સાસા ગણો.
દેખાય
આમ જ નહીં આવતા, અમે તો બે જો મો એ બેઠો હતો ને પ્રમદાડે તો જીવો ચીડી આવતો હતો.
અરે જીવાની છે
આ ચેક બાઇક લઈને આવેલો છે અને બિન મિલ છે
બાય બાઈક લઈને નહીં આવેલો.
એટલે એ તો લાઈટ આવે.
તો
એટલે ઓલો કોક બીએ જાય ને માથે રોટલી ફેરી નથી ઉપર જીવો જે જાતા.
એ
એટલે આ કૂતરા છે આ તો અમને ફરચી કરાવી નાખે એમ છે.
કૂતરું છે.
આ ચેકટા હજુ ભાજ્યું છે આનાથી બીઆ છે આજે.
એ બધું બરોબર છે, પણ તમે કેમ મોટા થઈને બેઠા છો?
એટલે અમે વળી પરસ કરવા બેઠા બેઠા લે કે પણ તો તને કીધું ખરી કીધું બૂટ કાઢ બે ગગલા પાસે સુખ સુખ દુઃખની કોક બે ચાર વાતો કરો.
તો અમને તો જગ્યા હાલો. એના પાસે નવરા દુઃખની જ વાતો હોય છે.
એટલે હું આવ્યો તો મારા ચેડી આ ધોકો લઈને ઉડ્યો તો અત્યારે કીધું ટાઈટનું
એ હું હાસુ કહું, શું ચીડી છે તું તને?
આ કેરો નાયણો કૂતરું.
ના ના, તું નતો કહેતો જીવો છો તો.
તો તમે મને આખો વાત કરવા જ જતા નહીં.
લોકો.
કીધું એટલે પ્રમદાડે હું આવતો હતો કે એટલે જીવો ચીડી છો હતો.
કેટલા વાગે?
12 વાગે રાતના.
એ શું બાઈ માલ થાય તો 12 વાગે?
એટલે હું ગોમમાંથી આવતો હતો.
કેમ?
ગોમમાં ગયો તો એટલે ભજન લેવા નહીં, એટલે ભજન આમ જોતો હા ખાલી.
એટલે ગોમમાં કોક લેવા ગયો છે તું એ ક્યાં ના, મને તો કઈ ખબર નહીં ક્યાં ભજન હતા.
તો તમે બાર બાર ભમો છો.
હવે ભલે એની વાત કરી.
એ તો એ ભજનમાં જાય ને એટલે એને બધી માહિતી હોય.
તો હું ભજનમાં જોતો કે વળતા આવતા અને એકલો હતો.
હમ
અને પેલો આપણે કી શું કહેવાય એટલે ભમણીયો કૂવો, હા એટલેથી મારો જીવો ચીડી છો.
હમ
મને સંભળાતું નથી.
એ ભમણીયા કૂવેથી જીવો ચીડી છો.
એટલે
હા.
કાળજો ફાટતા હતા આયો રો એન દાડાનો ઘરેથી બહાર નહીં નીકળ્યો.
હે.
તો આ એમને મોસા ઢાળેલો પડ્યો છે.
તો હું તમને વાત કરું, 2 વર્ષ
છે ને
હું એક દાડો બાઇક લઈને જતો હતો અને એક જણે હાથ કર્યો મને, તો મેં બાઇક મારું બધું ઊભું રાખ્યું તે બીડી માગી.
હા હા. હે
પેલા વાત તો ભળો
આ પણ તું હજી વાત કરો રહ્યો છે.
હા કો કો
તે મેં બાઇક ઊભું રાખ્યું.
કે છે ભાઈ?
એટલે અહીંયા 2 દાડા પહેલની વાત કરો, 2 વર્ષ પહેલની, તમે તો ભૂલાવો છો
આ તો બે દાડા પહેલની વાત કરે, 2 વર્ષની.
તો પણ હું બેઠા બેઠા ઓમ ઓમ કરો એટલે
એટલે તમને એક્શન કરી બતાવું છું. તે મેં બાઇક ઊભું રાખ્યું. અહ, મારી ભૂલ થઈ. મેં બાઇક ઊભું રાખ્યું અને બીડી માગી.
બે હું બેઠો છું
એટલે પણ
મન
એમ નહીં કે મારા કાળ તો ફાટે રહેશે, પણ કો કે ને તું હાલ શાંતિ રાખ.
મન બીક લાગે.
તો પણ હાલ હું બેઠો છું.
હું એમ કહું છું કે મેં બાઇક ઊભું રાખ્યું અને બીડી માગી, અને માં હું તો બીડી પીતો નહીં, તો મન તો ઓકળ્યો કે બીડી આલો, બીડી આલો.
હા હા હા
ચારની બીડી માગતો.
એટલે પણ વાત તો ભળો,
પણ એક તો એમ ને આ તોતડાની વાત જ પૂરી ને સાહેબ, વાપરી જાય ફટાફટ.
હા હા કર કરવા દે તું.
હું શું કહું કે તમે મશ્કરી મત કરો.
હા નહીં કર લે.
હા રે
અને બીડી માગી, હું ઊભો રહ્યો, મારા પાસે બીડી હતી નહીં, અન હું આમ ઊંચો ટાચો ને તો ભોડું નહીં,
હા હા. હે
તો બીડી કેમ કેમ પીછે આવી ગઈ?
તો હું એ વિચારમાં પડ્યો.
એ મોઢું નહીં તો બોલ્યો ચમચમ.
હા તાર હું એ કહું છું.
એટલે અવાજ ક્યાંથી આવતો તો મને જ ખબર નહીં. તું નહીં મને તો હું બાઇકમાં હતો ને બાઇક દબાઈ મળ્યું, જો ઉતરી ગયો હોત ને તો મારું શું થોત?
શું થોત?
અને તો હું હતો, તમે બે હોત ને તો
હવે
એ
એ મરી ગયા હોત.
અમે તો બીજી જો ભાઈ આખો દાડો બસ તોતડા કોઈ ભાઈ મંડ્યો છે.
અને મશ્કરી કરે છે મારી.
મસ્કરી નહીં કરતો તો તમે બોલો એમ બોલે છે.
તો મારે બેહવું નથી હોય, તમે મશ્કરી કરો મારી, મારે નહીં બેહવું.
હું શું કોઈ વાત કહું?
તો મશ્કરી કેમ કરો છો?
બે નસ કરી
મશ્કરી નહીં કરતા, હમણાં મશ્કરી નહીં કરતા.
તો
પણ આ તો
આ તમે આયા તારના મને બીવરા બીવરા કરો છો એટલે અમારે બીક લાગી છે.
તારે હવે અમારે ઘરે જ આવું કે ના આવું ભાઈ?
અને તમારા આવા દીએ તમે બીવરા
તારે ઘરે જવું છે તો હું આવું છું ભેગો હે જ.
હા તો પછી તને કયો મેળવા આવશે વળી ઘરે?
હું નહીં બીયાતો, હું બીજી વાત કરું.
કી બીજી વાત?
હું ખેતરમાં હુયો હતો, ખેતરમાં.
હમ હમ
એ હાથ જોડો છો હવે. એ એ પણ એ એ નાના તાર કોમ છે તો મને બીક લાગે.
હાલે રાતના તું 10 10 વાગે હાલ ચમ નહીં ઊંઘ તો? રાતે ઈ દાડે ખેતરમાં હુઈ ગયો તો. મારે કશું કોમ નહીં.
તમે ચાલુ કર્યું આ વાતો આવી મારે હારી કરી જ કરો
તો હેડો આપણે જાઉં, હું તમે કોઈએ પરસ કરવા
છે ક્યાં આવી
બાબલાનીએ
બાબરાની તો
ઓય હેડો
બેહડો.
બતી છે
12 વાગ્યા આવશે રા.
અલ્યા પણ એમ તો નહીં કોઈ ભૂત ખાઈ જાય.
અલ્યા પણ હું ભેગો છું કે
તો તમે બે કોરી તો હું વસમાં
હેડો
હારું તને વસમાં રાખશે હેડ દી.
હા.
હેડજો.
તો આવા ને આવા મારે હવે કેમ હેલવા ખેજું
તારે શું
એ આ ચારના પોટળો છે પોટળો છે.
એને? હું હવે પછી પૂછે છે. એકલો હોય તારે કે હાલ નહીં કહું. વાપરે છે ને તો અમારી પાસે લઈ સારી.
એટલે ધોકા બોકા હેડો.
એ એ એ
અરે તો એ મને બાળામી થઈ જાય હારી રાખ દો
શું છે
હાથ પકડો, હાથ પકડો.
કેમ ને હેડો
લે હેડ દી બાપા.
મન લાગે, બીક લાગે.
એમ તમે કેમ મોડા છો?
અરે બીક લાગે.
છેટે આવો. એટલે હે બોલ્યું
અલ્યા એ ના એ તો ખાલી આમ તને સાચી થોડી તારી કમજોર કથન કરું.
કશું નથી લ્યા.
હે ની ભૂત આવે. હેડ.
એ ઉભા રહો, ધબ્બો હોય, ધબ્બો હોય, પકડે.
હેડો. શું છે? હા તો વાકો તમે આવો.
હાર હાર હેડ તો.
હેડો.
એ
અલ્યા
શું છે?
ઉભા રહો, કમાવો હેડો.
પડે ઓને એક તો
અલ્યા પણ આ તો મારે બધું તારે
વાહ જો
હાર હેડ વાસી ને તું.
હે ગગલા તો તું આવે
હેડતા નહીં હો.
હા હું મોતા જ હોય અમારે હમ મોતા જ અમે નહીં જશે.
કેમ આમ કરે છે?
અલ્યા
એટલે તમને ખબર નહીં બીક લાગે?
શું
મી પહેરી નથી ઉઘાડ પડે બરાબર.
તું એમ કે છે કે લોખંડ હોય એ ના આવે રે તો ધોપો લોખંડ નો ખબર ના ચાલે
હા તો ચાલો લોખંડ
તારે
લાકડાનો છે.
તારી શું તો
લો હા હાથ પકડ મારો.
અંદર હોય એની કોઈ ચિંતા નહીં ને નહીં.
એ જાય મને બીક લાગે, મને બીક લાગે.
અરે કેમ આમ કરો છો?
લે હેડ દી તું વસમાં મને રહેવા દે.
શું
નહીં અમારે આવું હવે
અલ્યા એ
કેમ ભાઈ? શું શું
તો હું બસમાં તમને કીધું કે હું બસમાં રહું.
પણ બીક મને લાગે છે.
તો હું વસ મારું લાવો તમને બેને હાથ પકડી રાખો. હેડ તાળી શું?
લે હેડ.
એટલે આ ભલા મને બિયાતા હશે એ ને આપણા ઘંટિયા છે ફરવા એ.
અલ્યા એ અલ્યા એ અલ્યા અલ્યા અમે કીધું ગોમનો પાડો છે શું?
અલ્યા એ આ તો કનો કાકો છે.
એટલે તમને માર વાને પીવડાવતો.
એ હું તો કીધું આખલો આયો એટલે ઉડ્યો હું.
બિયાતા નથી લ્યા અમે બિયાતા નથી.
આ ગગલો ઘણો બી દાડા બીવાય છે એટલે હું બીવાતો હતો.
એ મન તો કીધું આખલો આયો ગોમનો.
હે
અલ્યા
તો
એટલે આખલો આમ તાડું તો હશે વળી.
તું ગગલા બિયાય છે?
એટલે ચિયો પાગ્યો આખલો સમજી ટોકો છે ને
અને એ કાનો
ટોકો હાથમાં રાખવાનો.
તો ભાઈ જાય.
કાકા એક કે બિયાતા નહીં, શરીર જોવાનું શરીર
તો પછી
તો પછી
શરીર કોમનું નહીં.
કેમ?
તારે આકોટે ઉડી જઈશું, શરીર કોમ કરે કો.
અલ્યા અમે તો આખલો
અલ્યા એમ નતું,
અમે આમ દેખાણું નતું.
અમને કેવું દેખાણું? આ દેખાણું કાળું કાળું, કીધું આખલા શેગડો છે આ તો.
કેમણે હેડ્યા તમે?
આ પરસ કરવા બાબરા ની.
અમે તો તમે ક્યાં રાતના હેડ્યા છો?
ના,
હું તો
તો
આપણે ક્યાં તો
ક્ષેત્રમાં જોતો.
બાબરા જી
આખલા શેગડો ભાગવા.
એ
ઓય બસી ગયા રે.
અને તમારે પેલા ભૂત ભૂત આવશે તે જાઓ તમે.
છે ને ભૂત.
તો આટલા તો ભૂત કેટલા ફરે છે.
અરે ભૂત ભૂત હોતો હશે.
એટલે આ તો નહોતા ઘણું કહો ઓમ તો પછી એક વાત કહું,
એટલે આ થોડા દાડે હારો પાછો આવેલો છે તે ગોમ નહીં જાતો કે વાહો નહીં રહેતો હારો.
જો
એટલે એ તો બાપડાને ભેહું છે એટલે.
એ
તમે તો કુબેરા કોક દાડો ભેગા થતા છો, હું કાયમ ભેગો રહો છો ને.
અલ્યા ભાઈ
એવું છે.
હોવે.
હવે ઓય ખબર નહીં કે હું ગોમ છે એટલે મારા ઢોરાથી બધું દોવાનો ખબર ના પડે હોય.
શું નવા થશે?
હવે કંઢા ઘડપણી શું આબરૂ પડાવે?
તો પણ હવે તમે હવે કેમ ઊભા છો?
બરાબર રાતના ક્યાં જો તમે?
હું શેતરામ જોઉં છું.
તો જો જો હાર જો ફાંસવીને જાજો.
તમે તો હવે હે ગયા, પણ ઓનું વર રાખજો, ઓનું વર રાખજે.
હે
બીજું ધોચું લાવી ભેગું
કેમ?
એટલે એ ડોહા મારી વાત ભાઈ, ડોહા મારી વાત ભાઈ, મળદનું ફાડ્યું છે ના બિયાય.
બગાડા કરે બદલાવા કોમ આવે. એ તો
અમને હવની પેલા કીધું કે હેડ.
એમ ના બી તમે હેડ દો
ફાડ્યું જ છે ને, આખું તો નહીં ને ફાડ્યું.
હા એટલે આ મળદનું ફાડ્યું તો આખું ના હોય, આખો મળદ કેમ કે ફાડે?
મોતા હું જોઉં છું ને એને વસમાં રાખજો,
ના રહો
લે હેડો, લે
નકર કાલ વળી ગાય દોવા
કોઈ હેડું હેડો હેડો.
હેડ લે, કે ડોહો
આ
મારો આવશે.
વેજી લઈને બેઠો.
ચેવું ચેવું
હેડો
હારું હેડો,
ભૂત આવે
હેડો લે.
આવજો, એ હો આવજો.
આવજો હો. એ હારું આવજો.
એ હેડ બોબડા.
હેડો,
આ મારે ભૂતનું પક્ષે પર એવું લાગે મને.
મારે નહીં આવું.
ચમ
અલ્યા અલ્યા
ના ટોટરો બોબડો.
અલ્યા હો
નથી ચોટડો કેતો, હેડ દે તું બાબા, તું નકે.
એ આ જુઓ પીને, આ પીને કાકો ઈ ઈ
અલ્યા ઈ
એ ભૂત આવી લે
અલા ભૂત નથી,
અલ્યા ભૂત નથી
તો.
ઈ તો છે.
તો નહીં લ્યા, ઈ કો કે તું એ તાર બોબડા તાર શું છે?
એટલે પણ એમ ના હોય.
લે હારું હારું હોય.